ઈશ્વરનું નામ લેવું, એના જાપ કરવા એ ઠીક છે, સારી વાત છે, પરંતુ એના કરતાં પણ વિશેષ ઈશ્વરનું સ્મરણ કરવું એ બહુ મહત્ત્વનું છે. તો તમે કહેશો, કઈ રીતે ઈશ્વરનું સ્મરણ કરવું? અમે તો રામ રામ રામ, કૃષ્ણ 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 એમ બોલીએ છીએ, પરંતુ સ્મરણ એ જુદી વસ્તુ છે. સ્મરણ કરવું એ જાપ નથી. આપણે જે જપ કરીએ છીએ ને એ જપ નથી. સ્મરણ એક અલગ છે. એ આપણી અંદર હૃદયથી ઉદ્ભવે છે. આપણી અંદર જે કંઈ ચૈતન્ય બિરાજમાન છે, ઈશ્વરનો વાસ છે, આત્મા છે, એનું સ્મરણ કરવાની હું વાત કરું છું. અંદર છે એક ઉર્જા છે. જે ઉર્જા બહાર છે એ જ ઉર્જા આપણી અંદર રહેલી છે. તમે ભોજન કરો છો તો પચાવે છે કોણ? પાચન ક્રિયા એ પણ થાય છે. તમારે કંઈ કરવું નથી પડતું, તમે જમી લીધું, ભોજન કરી લીધું, ખૂબ દાબીને જમી લીધું. હવે એને પચાવવાની પાચન ક્રિયા જે થાય છે એ કોણ કરે છે? આપણે શ્વાસ લઈએ છીએ. શ્વાસ લઈ તો માણસ તુરંત જ મરણ પામે. તો શ્વસન, શ્વાસ લેવો છોડવો એ કોણ કરે છે? આપણા શરીરની અંદર જે લોહીનું ભ્રમણ થાય છે, જો એ ન થાય તો માણસ તરત મરી જાય, એ જીવંત ન રહી શકે. તો આ રુધિરાભિસરણ, લોહીનું ભ્રમણ, બ્લડ સર્ક્યુલેશન એ કોણ કરે છે? અંદર કોઈ ઉર્જા છે, શક્તિ છે, એને ઓળખો. એ ચૈતન્ય સ્વરૂપ શક્તિ છે.
એનું ધ્યાન કરો. આંખો બંધ કરી, મારી અંદર આત્મા છે, ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા બિરાજમાન છે, એના શરણે હું જાઉં છું. એ આત્માનું સ્મરણ, એ ઈશ્વરનું સ્મરણ એ બહુ મહત્વનું છે. બાકી તમે બહારથી કોઈ પણ ભગવાનના નામ લ્યો, ઠીક છે, સારી આદત છે, પણ મેં તમને આ જે વાત કરી કે ઈશ્વરનું સ્મરણ, ઈશ્વરની યાદ, that is the most important, બહુ મહત્વની વાત છે. હંમેશા એવો વિચાર કરો, એવો મનમાં ભાવ રાખો કે મારી અંદર પરમ કૃપાળુ પરમાત્મા બિરાજમાન છે, એટલે હું જીવંત છું. અંદર કોઈ શક્તિ છે, ઉર્જા છે, એનર્જી એ ચાલી રહી છે, એનાથી હું છું. તો એ શક્તિ, એ આત્મા, એ પરમાત્મા, એને ઓળખવાની વાત છે, એના શરણે જવાની વાત છે. મેં તમને નામ સ્મરણની જે વાત કરી, એના કરતાં અંદર રહેલા આપણા આત્માનું સ્મરણ, ચૈતન્ય સ્વરૂપ આત્માનું સ્મરણ એ ફલદાયી છે. એ ઈશ્વર સાંભળે છે અને તમે એ અર્થમાં ખરેખર ઈશ્વરને સમર્પિત થઈ જાઓ છો. નામ જપ કરતા, નામ લેવા કરતા ઈશ્વરનું સ્મરણ બહુ મહત્વનું છે. આટલું ખાસ યાદ રાખજો. આપ સૌની અંદર વિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને મારા નમસ્કાર.